ચલો, આપણે ભણવામાં સમાસ આવે છે, બરાબર? એનો પ્રકારનું નામ છે દ્વંદ્વ સમાસ. કેવું છે?
દ્વંદ્વ સમાસ.
દ્વંદ્વ સમાસ.
દ્વંદ્વ સમાસ.
હવે દ્વંદ્વ સમાસ એટલે શું? તમને એવો મનમાં એવો પ્રશ્ન થાય કે દ્વંદ્વ સમાસ એટલે શું? ઘણીવાર દ્વંદ્વ એટલે યુદ્ધ થાય, પણ આપણે અહીંયા એ અર્થ લેવાનો નથી. દ્વંદ્વ એટલે જોડકું. જ્યારે બે સમાન અધિકાર ધરાવતા બે શબ્દથી એક વાક્ય બને અને એનો અર્થ નીકળે ત્યારે એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. એમાં જોડી હોય, બરાબર? દાખલા તરીકે રાધા કૃષ્ણ. તો રાધા કૃષ્ણના ભારતમાં ઘણા બધા મંદિરો છે, બરાબર? તો રાધા કૃષ્ણ એ જોડકું છે, દ્વંદ્વ છે. તો એ આપણે દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. ચૌદ વર્ષનો વનવાસ, એમાં રામ અને લક્ષ્મણ બંને સાથે ગયા હતા. રામ અને લક્ષ્મણે ચૌદ વર્ષનો વનવાસ કર્યો હતો, તો રામ લક્ષ્મણને સાથે જ બોલે છે, એટલા માટે એ શું થયું? તો કે દ્વંદ્વ સમાસ. શ્રવણ એના માતા પિતાની સેવા કરતો હતો, તો માતા પિતા માટે સાથે જ બોલાય, બરાબર? એટલા માટે. અને વચ્ચે આપણે જ્યારે ઈ જોડકાને છૂટું પાડીએ તો કે આવે અથવા તો અને આવે, બરાબર? જ્યારે આપણે ઈ જોડકાને છૂટું પાડીએ તો વચ્ચે અને અથવા કે આવે, એને અને એને જ માત્ર દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. હવે બધા સમજી ગયા દ્વંદ્વ સમાસ એટલે શું? ચલો ઉદાહરણ.
રક્ષાબંધન એ ભાઈ બહેનનો તહેવાર છે.
સરસ, ખૂબ જ સરસ. ભૌતિક.
મારી જયા તારી બને છે.
હમ.
રામ સીતાએ ચૌદ વર્ષનો વનવાસ કર્યો હતો.
સરસ.
મારી પાસે સાત આઠ બોલપેન છે. મારી પાસે ઘેટા બકરા વીસ ત્રીસ છે.
હમ.
મા બાપ ભગવાન સમાન છે.
સરસ. બરાબર, સમજી ગયા તમે? દ્વંદ્વ સમાસ એટલે જેમાં જોડકું, બરાબર? જ્યારે બે સમાન અધિકાર ધરાવતા શબ્દ જોડાય અને જે શબ્દ કે વાક્ય બને એને અને માત્ર એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. તો કાલે બધા જ દ્વંદ્વ સમાસના દસ ઉદાહરણ લખીને આવવાના છે.